એટલે તમે જીવનમાં જેટલું આચરણ કરશો એટલું ભગવાન તમારી સહાય કરશે. જો તમે તમારા કોમમાં તો એ એના ધામમાં, અને જો તમે એના નોમમાં તો એ તમારા કોમમાં. એવું નથી કે તમે એક હજાર રૂપિયા રામદેવ પીર મહારાજના નામથી અમારે વણસોલથી, આમ તો અમારે વાસલવાન વણસોલ બધું એક જેવું, જેમાં ભાઈ આવ્યા છે ખૂબ નાના હતા ત્યારથી મારી સાથે છે. અત્યારે તો હવે એમની પણ ઉંમર થઈ ગઈ, મારી પણ ઉંમર, હું તો ઠેઠ મોટમી પહોંચી ગયેલો માણસ છું. મને પંચોતેર વર્ષની ઉંમર થયેલી છે. મારી સાથેના લગભગ બે ત્રણ ટકા લોકો જીવું છું, સંતો મહાત્મા બધા જતા રહ્યા. એક હજાર રૂપિયા મને આપે છે, વારંવાર વંદન. નોરતા મારું વતન છે, ત્યાં પણ બહુ મોટો વિશાળ આશ્રમ છે. વડાલી ખેડબ્રહ્મા બહુ વિશાળ આશ્રમ છે, ત્યાં દર શનિવારે એક હજારથી પંદરસો સિનિયર સિટીઝનો આવે છે. વડીલોનું વૃંદાવન એનું નામ રાખેલું છે. અને એડવાન્સ જમણવારામાં બસો છપ્પન શનિવાર છે. એડવાન્સ લોકોનો જમણવાર, બહુ અઢળક સુખી માણસ. ભવનાથ તળેટી જૂનાગઢમાં પણ હમણાં શિવરાત્રિ અમે ત્યાં જતા અને ત્યાં આપણા રાજકીય આગેવાનો પણ ઘણા બધા આવ્યા હતા, ત્યાં જ રોકાયા હતા. મારે પાટણના સંસદ સભ્ય હતા કુંવરસિંહભાઈ બાવળિયા, એ સૌરાષ્ટ્રના ખૂબ મોટા નેતા છે, એ પણ આપણા ત્યાં રોકાયેલા હતા. અને બહુ વિશાળ આશ્રમ છે, ત્યાં રહેવાની બધાને સુંદર સારી વ્યવસ્થા છે. ઓગણીસો નેવુંમાં મેં જમીન રાખીને આશ્રમ બનાવ્યો. તે વખત મારો દોતીવાળા નોકરી હતો, મારું પાલનપુર હેડક્વાર્ટર હતું. અને એ વખત હું બધા ગામડાઓની અંદર આવેલો છું, ન્યાળિયા હતો એ વખત તો. અને વણસોલમાં મને આપણે ડેરીમાં મોનજીભાઈ ચૌધરી હતા, ચૌધરી સાહેબ મોનજીભાઈ, એ મને પહેલાં પહેલાં લાયેલા કે મહારાજે પીએ હતા, પરથીરામ સાહેબ હતા ને, પરથીરામ ભટોળ સાહેબ, એમના પીએ હતા. કે મહારાજ મારા ગામમાં વ્યસન મુક્તિનો કાર્યક્રમ કરવા તમારે આવવું પડે. હું આવીશ આવીશ સાહેબ આવીશ. કારણ મને સંપર્ક શું થયો હતો, દોતા અંબાજી માનો કેમ્પ અમે ચલાવતા ઓગણીસો એંસીમાં, ત્યારે મેં વિશાળ પાયા પર સોળ ગામ લેવા પાટીદાર અને મુખ્ય કે કે ગોઠી સ્વસ્તિક હાઈસ્કૂલ પાલનપુર, એના શેઠ એ હાઈસ્કૂલના દાનવીર છે અને જુનાગઢ આપણા જમ આશ્રમ છે અને જમીનના દાનવીર પણ એ જ છે.
અને આપણે અન્ય ક્ષેત્રો બહુ મોટા પાયા ઉપર ચલાવતા હતા. ત્યારે બધું સિંગ તેલ હતું, આ પરચુરણ બીજું તેલ હતું જ નહીં. એટલે એક એક દિવસના ચાલી ચાલી ડબ્બા સિંગ તેલ વપરાતું હતું. અને એ રોટલો અંબાજી માએ આ બેન દીકરીઓના પુણ્યથી જુનાગઢ સુધી પહોંચાડ્યો. એ જુનાગઢનો રોટલો કોવિડ નાઇન્ટીનમાં WHO સંસ્થા દ્વારા વર્લ્ડ